હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની નોનસ્ટિક માટે ટિપ્સ લઈને આવી ગયા છે, કેમ કે ઘણીવાર આપણે પરોઠા કે થેપલા બનાવતા હોય તો નોનસ્ટિકમાં તેલના ચીકણા ચીકણા ડાઘા થઈ જતા હોય છે અને આપણે વારાથી ઘસીએ તો નોનસ્ટિક ઉપર હોય નીકળી જતું હોય છે. તો આપણે સરસ મજાનું નોનસ્ટિક સાફ કરવાનું ઘરેલું જુગાડ લઈને આવી ગયા છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, નોનસ્ટિક સાફ કરવા માટે આપણે પહેલાં નોનસ્ટિકને ગેસ ઉપર રાખશું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે નોનસ્ટિકને રાખી દઈશું. તો આ તમે જોઈ શકો છો, મારી પાસે નોનસ્ટિક છે. હવે આપણે થોડુંક એટલું એમાં વિનેગર નાખશું. હવે આપણે આ લોઢીમાં સમાય એટલું આપણે એમાં પાણી નાખશું. તો અહીંયા અત્યારે હું પાણી નાખી રહી છું. આ નોર્મલ જ પાણી છે, ઠંડુ પાણી. હવે આ પાણીને આપણે ઉકળવા દઈશું. તો અહીંયા આપણું પાણી ગરમ થઈ રહ્યું છે. તો હવે આપણે એમાં બેકિંગ સોડા નાખશું. હવે આપણે એમાં લીંબુને બે કટ કરીને નાખશું ને આવી રીતના લાકડાનો આ તવેથો લેવાનો. આવી રીતના આપણે લીંબુ પર રાખશું, એ ઘસશું બધે, બરોબર? કેમ કે આ નોનસ્ટિકને આપણે વારાથી ઘસીએ ને તો અંદર નોનસ્ટિક હોય નીકળી જતું હોય છે, એટલા માટે. તો આ તમે જોઈ શકો છો, ગરમ પાણી હોવાથી આમાં કેટલું કાળું કાળું પાણી થઈ ગયું છે. આ જોઈ લો, આ તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું. તો આ તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું કેટલું ગંધારું પાણી છે, જોઈ લો.
કેટલું કાળું કાળું નીકળ્યું છે, બરોબર? હવે આને આપણે નોર્મલ ડૂચાથી ઘસવાનું. આપણે આ ડૂચો નહીં લઈએ, આ નોર્મલ આવે ને આ એ લઈશું. તો આમાં આપણે પહેલાં લિક્વિડ નાખશું. આવી રીતના આપણે આને ઘસી લઈશું સરસ મજાનું, બરોબર? તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી નોનસ્ટિક ઘસાઈ ગઈ છે. હવે આપણે ધોઈ નાખશું. તો આ તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આપણી નોનસ્ટિક સરસ મજાની સાફ થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પહેલાં કરતાં આપણી નોનસ્ટિક સરસ મજાની સાફ થઈ ગઈ છે. તો તમને આજનો વિડીયો મારો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.